જય માતાજી મિત્રો, Kathiyawadi Cookingમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે બટેટા પૌવા. સાદું અને સિમ્પલ રેસીપી આજ બનાવવાની છે. સ્પેશિયલ બાળકોનો નાસ્તો આજ આપણે કરાવવાનો છે. કેવી રીતે બટેકા આપણે પૌવા બનાવવાના છે તમને આખી પ્રોસેસ દેખાડવાની છે. વીડિયો સાથે તમે બનાવી રહેજો. ચાલો હવે આપણે ચાલુ કરી. સૌ પ્રથમ પહેલાં આપણે તપેલું લીધું, એમાં બટેકા નાખી દીધા બાફા. હવે એમાં થોડુંક આપણે મીઠું નાખી દેવું, પછી બાફા મેલી દેવાના છે બફાઈ ત્યાં સુધી. બટેટા બફાઈ જાય એટલે આપણે પૌવા પલાળી દેવાના છે પાણીમાં. બહુ જાજુ પાણી નથી નાખવાનું, આપણે થોડુંક પાણી નાખવાનું છે. પૌવા પલળી જાય ત્યાં સુધી આપણે આ પાણીમાં રહેવા દેવાના છે. આપણે બટેકા બફાઈ જાય એટલે આવી રીતે સાલ આપણે ઉછળી લેવાની છે. હવે એના આપણે ફાડા કરી નાખવાના છે. આવી રીતે આપણે ફાડા કરી નાખવાના છે બધે બટેકાને. મિત્ર, આપણે આ બટેકા પૌવામાં આપણે ડુંગળી નાખવાની છે ને ટમેટા અને મરચાં, એટલું વસ્તુ આપણે નાખવાનું છે, એડ કરવાનું છે. મિત્ર, આપણે તપેલું લીધું, એમાં તેલ આપણે નાખવાનું છે. મિત્ર, આપણે તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખી દેવાનું છે. એમાં રાઈ જીરું નાખીને આપણે મરચાં નાખી દેવાના છે. હવે એને હરખા સડી દેવા દેવાના છે. મરચાં નાખીને પછી આપણે ડુંગળી એડ કરી દેવાની છે. એમાં બધી તેલમાં સડવા દેવાનું છે. આપણે ડુંગળી સડી જાય એટલે આપણે ટમેટા નાખી દેવાના છે એમાં. હવે એને 2-3 મિનિટ આપણે સડવા દેવું ટમેટાના. ટમેટાને સડી જાય એટલે આપણે બટેકા આમાં ઉમેરી દેવાના છે. હવે આપણે આમાં બટેકામાં મરચું એડ કરીશું અને આપણે થોડીક હળદર એડ કરવાની છે અને નમક નાખ્યું. પહેલાં આપણે નાખેલું હતું પણ સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે. મિત્રો, આપણે આ સડી જાય એટલે આપણે ઉતારી લેવાનું છે. હવે આમાં આપણે પૌવા નાખવાના છે. હેઠે ઉતારીને આપણે પૌવા નાખવાના છે, એટલે હંમેશા બળે નહીં પૌવા આપણે. હવે આ બટેકા પૌવા થઈ એટલે માથે આપણે સેવ એને એડ કરી દેવાની છે. મિત્રો, આ તમને વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.